ahmedabadમાં એક પછી એક હત્યાઓ થઈ રહી છે, કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે અને બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને તે જ સમયે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ નિશાન તાક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ahmedabadમાં જે પ્રકારે જાહેર રોડ પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલા થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહી છે, કાયદો વ્યવસ્થા છે તેના લીરે લીરા ઉડી રહ્યા છે અને હવે આ મામલે અનેક પ્રકારના સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે કે પોલીસનો ડર અસામાજિક તત્વોમાં કેમ નથી, કેમ તે જાહેરમાં હત્યા જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અને એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એક પછી એક હત્યાની ઘટનાઓ જે બની રહી છે તેને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે અને વિપક્ષ પોતે પણ આકરા તેવર અપનાવી રહ્યું છે અને વિપક્ષે કાયદો વ્યવસ્થાના સામે જ સવાલો ઉપસ્થિત કર્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પણ આકરા તેવર અપનાવતા પ્રતિક્રિયા આપી છે.
ગુજરાતની કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ ખાડે ગઈ છે. ahmedabadના મેઘાણીનગરમાં ફિલ્મી ઢબે એક યુવાનને ઉપાડી લેવામાં આવે છે. એ યુવાનને જાહેરમાં જાણે કોઈ હિન્દી ફિલ્મનું શૂટિંગ હોય એવી રીતે સરેઆમ હત્યા કરી દેવામાં આવે છે, મારી નાખવામાં આવે છે, ધોળા દિવસે હત્યા કરી દેવામાં આવે છે. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કેટલાક સમય પહેલા યુપી બિહારમાં આવી ઘટનાઓ બનતી હતી. શું આપણે એ સ્થિતિમાં આવી ગયા છે કે ગુજરાતને યુપી બિહાર જેવું બનાવી દીધું છે? આ સ્થિતિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી harsh sanghviએ સમજવી જોઈએ. શું થઈ રહ્યું છે ગુજરાતમાં? આજે સામાન્ય પરિવાર ઘરથી બહાર નીકળતા ડરે છે. ગમે ત્યારે એની હત્યા કરી દેવામાં આવે છે, ગમે ત્યારે છુરાને ચાકુ ભોંકી દેવામાં આવે છે. કોઈ બાળક છે એ સ્કૂલમાં હત્યા કરી દે છે બાળકની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કારણ કે તમે કાયદો વ્યવસ્થા ઉપર સંપૂર્ણ ધ્યાન દીધું નથી. તમે જે વ્યવસ્થાઓ કે પોલીસનો ઉપયોગ કરવો જોઈએ એ પોલીસને દારૂના હપ્તા ઉઘરાવવા માટેનો ઉપયોગ કરો છો, તમે અડ્ડાઓ ચલાવવા માટેનો ઉપયોગ કરો છો. તમે બેફામપણે ડ્રગ્સ આવે ને દારૂ વેપલો થાય અને કઈ રીતે તમારી સંપત્તિ વધે એમાં ધ્યાન આપો છો, અને એટલા માટે થઈને ગુજરાતની આ સ્થિતિ થઈ છે. એવું નથી કે ગુજરાતની પોલીસમાં તાકાત નથી. તમે 33 એસપીને અને 5-4 કમિશનરોને તમે મિટિંગ બોલાવી ન કહી શકો કે હવે એક દારૂનો અડ્ડો મળ્યો કે એક લુખ્ખો મળ્યો તો તમને બીજે દિવસે સસ્પેન્ડ કરી દેશું, તો આ ઘટના ન બને. પણ ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી તમને હપ્તાઓ મળતા હશે, કમલમ સુધી હપ્તાઓ જતા હશે. તમને આ બધી વારદાતોની ખબર છે, ગેંગોની ખબર છે તમને, છતાંય તમે પગલાં નથી લેતા. આજે સામાન્ય જનતા નીકળતા, ઘરની બહાર નીકળતા ડરે છે. આજે લાગવગ વગર કે મોટી પહોંચ ન હોય તો માણસનું કાંઈ પૂછતું નથી ગુજરાતમાં. ગુજરાતને ન્યાયપ્રિય બનાવવું ખૂબ જરૂરી છે. આજે આ જોઈને, આ જે વિઝ્યુઅલ જોઈને, જે વિડીયો આવ્યા છે જે હત્યાના, એ અરેરાટી ઉપજાવી આવ્યા.
આમ ઈસુદાન ગઢવીનું કહેવું છે કે કાયદો વ્યવસ્થા છે તેના અમદાવાદમાં લીરે લીરા ઉડી રહ્યા છે અને જે પ્રકારે હત્યાઓ થઈ રહી છે તેને લઈને આ શહેરના લોકો ભયભીત બની રહ્યા છે. ઠોસ કદમ ગૃહ વિભાગ નથી ઉઠાવી રહ્યું તેવા પણ તેમણે સવાલો ઉપસ્થિત કર્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.